બેસ પડી ડેડી વેડી આવ્યું.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હાલો બધા ગુલાબ ચટણ ખાવા.
દિલ ખુશ ખાવા.
ગુલાબ ચટણ ખાવા.
ઉત્તરાયણના દિવસે દિલ ખુશ કરવું છે એમ ને?
વાર તહેવારે દિલ ખુશ કરવું જ પડે ને. અત્યારમાં ભગવાને કેવું ખાઈ લીધું એ જુઓ. નજીક એક ખજૂર હતો એ રહી ગયો.
હા, પાકો માલ.
અહીંયા
સ્ટ્રોબેરી લાવો તો જો આટલું ખાધું ભગવાને. આમાંથી પૃથ્વી ખાઈ લીધી અને દૂધ પીધું.
દૂધ પીધું.
હા,
એને પાકો જ માલ ભાવે.
એ તો એમ જ હોય ને.
આપણને ઘાસ કઈ ભાવે
પછી એને ઉપાધિ નહીં ને આખું વરસ.
આખું આજ આખો દી ઉપાધિ નહીં ને, ઓઠે સાંજે મળશે. નહીં બપોર મળે.
બપોરે નહીં મળે, બપોરે મળે ને.
હા હા,
પછી કઈ ઘરમાં નવીન આવશે એ મળશે, કઈ કંઈક ને કંઈક આપણે ધરાવતા જ હોય.
એને બસ બેઠા બેઠા ખાવાનું.
આજ તો જાજુ તલનો લાડુ જ હોય.
હા, જો પૃથુની પતંગ છે આ વાળી. હા, લે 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 લે, જર ચગી, 2 મિનિટમાં ચગી ગઈ. કેમ પૃથુ?
અહીંયાથી મસ્ત પવન આવે.
હા, તો એ દર વર્ષે કરતા આ વર્ષે ઘણું ઓછું હોય ને એવું લાગે છે.
તો આ વખતે પણ
જો પૃથુ ચગાવે છે. કેમ?
પપ્પાને મોકલો તો
પપ્પા ઘરે જ આવે છે. માં દીકરો બે હતા જ આવ્યા. દીવા એન ફ્રેન્ડ ના ઘરે ગઈ છે. હમણાં ડેડી આવે છે. આજે છે ને એવું નક્કી કર્યું હતું ક્યાંય જવું નથી ને કાંઈ નહીં. આજે અહીંયા અમારી ટેરેસ ઉપર ચડીને જ ચગા, કેમ કે અમે દર વર્ષે બધે વહી જાય ને પછી મજા નથી આવતી. એટલે આ વર્ષે એવું વિચાર્યું હતું અહીંયા જ રહેવું છે. કેમ પૃથુ? અહીંયા ઘરે મજા આવે છે.
એક કપાઈ ગઈ છે, બીજી
ઉભો રે છે મારા. હા, એક હાથમાં કેમ ફાવે?
એ આમ પકડી લ્યો, આમ સીધી કઢી જવા.
ઓકે લે. બોલો, મારા છોકરાને પતંગ ચગાવતા આવડે હે, મન નહીં આવડતી હે. એ ભાઈ
એ લપેટ લપેટ જો રે અમારી પતંગ.
ઓલા દીવથી પડે નહીં, બધું લઈને આવી છે પણ.
દીવો
ચોટી લેવડાવીને આવી હોત તો. ઋતુ, લઈ લે તાર ચશ્મા.
સામાન
બોલો, ઉપર સે નીચે કી અગાસી મેં આ ગયે. જો અહીંયાથી અહીંયા.
લડ્ડુ મુખ્યાનો અવતાર હી વો સંચાની દેવર સંચાનો
તમારું ગુરુ ઉપર ચગાવવા ગયું પાછું.
કુંભ મેળામાં જવું?
હે,
મેળા કુંભ મેળા.
મારે ચટણી ખવાઈ જાય થોડી.
નાખ દો એમાં.
આમાં નાખી દો, મિક્સ કરી દો ને.
ઓલી નહીં હો, આ લીલી.
કઈ આમાં નાખી દઉં કે તો સલાડ?
નહીં, આમ સલાડમાં નાખી નાખી દો લીલી, લાલ મરચાની રેવા દો જુદી.
હા, નાખી આમાં.
પણ બધું મિક્સ કરવાનું બહુ આવે,
ઈ કોથમીર જ છે ને, બીજું કઈ કોથમીર
એમ ન મજા આવે તોય સ્વાદ બેયનો આખો અલગ હોય.
ભેગો થઈ જાય એટલે હારામાં હારો.
એ ભાવે
ઉત્તરાયણમાં ભૂખ્યા રહ્યો.
એવું મને ન આવડે.
ન આવડે.
ખાવું હોય ખાઈ લેવાનું.
રીંગણા લો. નહીં, રેવા દે.
ચૂપ ભગવાન.
ફૂલ થાળ ભગવાનનો.
નથી ખાવું.
બે લઈ લીધી.
તમારે શાક ગરમ નહોતું કર્યું?
બે જ રોટલી, બે જ રોટલી,
કર્યું તું ને ગરમ.
રીંગણા ને ભીંડો, મૂલી.
બે જ. હા.
મેં ખાધી મૂળી
ક્યારે કર્યું? હમણાં
હમણાં. ઓલી ડીશ એટલે જ લઈ ગયો તો.
સલાડ નહીં હારે. હવે તમારે દેરાણી જેઠાણી ખાઈ જવાનું
હા,
તો વાંધો નહીં.
સલાડ.
હાથ પગ તાજા રહી.
એ વાત સાચી.
હા, ચટણીનો ટેસ્ટ સારો આવે.
મસ્ત બન્યું.
જો આવ્યો દીવે.
ફૂદીનો હતો એટલે બધો નાખી દીધો.
પૃથુ, પૃથુ, દીવુને કહેતો 2 મિનિટ નીચે બોલાવે.
ખાઈ લેવા દો, ખાઈ લેવા આવશે ને જાતે.
હા.
હાથ ધોઈ લે બેટા, ઓલી પટ્ટી કાઢ નાખ અને હાથ ધોઈ લે
ના નહીં, એમ આવશે નહીં.
લઈને જોઈને શું લઈને જાતી?
અને ડસ્ટબિનમાં નાખી દેજો બેટા.
ઈ નાસ્તો લઈને ગઈ, દાડમ ને સ્ટ્રોબેરી ને એવું.
ચાલો, બધા જમી લઈએ.
ઈ ને ફ્રેન્ડ બે બેઠ્યું છે ને, એટલે એ રીતે ખાશું.
ચા નાસ્તો.
ચા નાસ્તો નહીં, ખાલી ચા પીવી. ઓટો ચડાવી જાય ઉપર.
હો,
તમે પીવાના?
ના ના, ઓલા પૂછ્યું કે મને પ્લાસ્ટિકના ઓલામાં કિના બાંધ્યો ને મેં એટલે અગરબત્તી મેં લે લેતો હું.
કેમ પ્લાસ્ટિક એટલે?
ઓલા નથી પ્લાસ્ટિકના પતંગ, એ એક સેટ લાવ્યા છે ને.
હા છે. આ શેરડી લાવું ને ચીકી લાવું, બીજું પાણીની બોટલ એક લાવું. સારું.
ચાલ હું ઉપર જાઉં, તું આવ.
આમે વયો જા.
જો અમારી ઓલી ગ્રીન પતંગ,
લંગરી ન નાખે તો એ કોક આવ્યું.
લડ્ડુ ખેંચો. તમે જોયું ને?
મારા દીકરો બે ગોથા મારે પતંગ આરે.
ચાલ
લે ઢીલ જવા દે,
લંગર આવ્યું.
દે પાણીમાં નો જાય, લઈ લે,
એ જલ્દી. હા બચી ગયો, લઈ લે.
જવા દે, ઈ ચડાય.
ચડાઈ દો.
એક કાઈ પાંચ છે, એક કાઈ પાંચ છે. લપેટ.
હાલો એ ગઈ.
એ લપેટ.
ઓય લપેટ.
એક કાઈ પાંચ છે.
જો ઓલા સામે ઓલા બલૂન છે ને એ અમારા દીવાબેન ના છે, ઉડી ગયા. એટલા રહ્યા કા દીવા? એ દીવું એટલું રહ્યું ને હવે.
મમ્મી જોવો.
દીવાના બલૂન છોરી આયા ભાઈ ભાભી ઓલા મકાન ઉપર
ત્યાં લટકાઈ ગયા.
નીચે ઉડી ગયા, ત્યાં સવારમાં ફીટ થઈ ગયા.
હું બીજા લાવ્યો ત્રણ.
હાલો બધાને હેપી ઉત્તરાયણ.
આવવાનો જ ભાવે.
ફોન કરજે નીકળે એટલે. બોલો પાર્ટી.
હાલો ચીકીન શેરડી ખાવા.
હા,
એ તો
પવન પડી ગયો અત્યારે હો, પવન પડી ગયો.
સવાર બહુ સારો હતો.
મસ્ત હતો સવારે.
શેરડી ભાવે છે? આને આને
સવારે ભૂરો પેચ કાપે છે મસ્ત.
ઠીક ઠીક. મિક્સ કરજો. છોલે પૂરી, રબડી જલેબી, મંચુરિયન, કઢી પુલાવ, સલાડ. અને આ ભાભી, આ ભાભી નણંદ, આ સેજુ અને અમાર શ્વેત. અને અહીંયા બધા જો બાલી મમ્મી ત્યાંથી હસતા જઈશ. એ દીવા, એ દીવા, શું?
અરે આંટી, આના મને નોકર બનાવી છે.
શું દીકુ? નહીં નહીં, એવું નહીં કરવાનું, બધાને પોતપોતાનું જાતે લઈ આવવાનું.
ઓય પ્લીઝ મમ્મી, હું આ બધાનું લાવી.
મજા આવી ને જમવાની?
બોલવાની એનર્જી છે ખરી?
અરે મને નીચે ઝોલા આવવા માંડ્યા હતા એટલે હું આવીને નાહ્યો ફટાફટ.
તે અમારે એમ થયું, જમીન વોક કરવા ગયું, જમીન થોડીક વાર રહીને બધી ફ્રેન્ડો વોક કરવા ગઈ, પછી અમે બેઠી ઘડીક વાર બધા, પણ બગાસા બહુ આવ્યા. મેં કીધું હાલો હવે ન બેસાય.
અરે બગાસા, હું નીચે લાંબો થયો હતો ને સોફામાં, બે વાર તો આમ આંખું બંધ થઈ ગઈ. મેં તો હવે નાવા દે.
મેં કીધું હવે ન બેસાય, મેં હવે ઘરે જવાય.
તો અહીંયા હું એકવાર ઊંઘ આવી જાય ને પછી આળસ ચડે નાવાની.
મસ્ત હતું જમવાનું, બહુ ફાઇન, બહુ ખવાઈ ગયું હતું અતિશય, પછી હાલવા જવું પડ્યું.
બહુ ટોપ હતું. ઉતાવળમાં વિડીયો ન લેવાનો નહીં તે લીધો જ.
ના, મેં લીધો ને.
Okay okay.
Panipuri, rabri jalebi, Manchurian, chole kulcha, કઢી પુલાવ, છાશ, પાપડ અને સલાડ, પછી આચાર,
Manchurian, chole kulcha, પછી કઢી પુલાવ, છાશ, બહુ મસ્ત હતું. એ તો બધું આવી ગયું, અચાર, સલાડ, છાશ બધું આવી ગયું.
મજા આવી.
બહુ ટોપ હતું.
હલો, હવે આ વિડીયોનો એન્ડ, આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરીએ.
વસૂલ, આજની ઉત્તરાયણ વસૂલ. અહીંયા જ કરીએ. રેડી? હજી કઈ બોલવાનું છે ચોથામાં?
હા, તો હવે હું નાવા જાઉં છું. બાય બાય, ચલો મળીએ કાલે.
જય સ્વામિનારાયણ, કાલે મળીએ નવા વ્લોગમાં.
હમ.